નારાયણ જ્વેલર્સ પરિવાર વચ્ચેનો મિલકત વિવાદ વધુને વધુ વકરતો જઈ રહ્યો છે, ત્યારે રવિવારના રોજ ચોકસી પરિવારના સભ્યએ પત્રકાર પરિષદ યોજીને વિસ્તૃત જાણકારી આપી હતી. શહેરના નારાયણ જ્વેલર્સના સ્થાપક અંબાલાલ ચોકસી પરિવારમાં ચાલતો મિલકત વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. સ્થાનિક અદાલતથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી પહોંચેલા આ વિવાદ ગત નવેમ્બર બે હજાર ચોવીસમાં થયેલા અદાલતી હુકમને લઈ વિવાદે ભારે જોર પકડ્યું છે, જેને લઈને એક મિલકતનો દસ્તાવેજ કરવાના મામલે અશ્વિન ચોકસી અને તેના પરિવારના પાંચ સભ્યો સામે અકોટા પોલીસ મથકે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદ સામે અત્રેની અદાલતે પાંચેય આરોપીના આગોતરા જામીન માટેની અરજી મંજૂર કરી દીધી હતી. સાથે સાથે ફરિયાદ રદ કરવા માટે હાઈકોર્ટમાં કરવામાં આવેલી અરજી ઉપર અદાલતે કોઈની પણ ધરપકડ નહીં કરવાનો આદેશ કર્યો છે. ત્યારે આ વિભાગને લઈને રવિવારે યોજાયેલી પત્રકાર પરિષદમાં ચોકસી પરિવારના સભ્ય હિતેશ ગુપ્તાએ અને અંબાલાલ ચોકસીએ વધુમાં જણાવ્યું હતું કે
શું થઈ ગયું છે? અન્ય જે ભાઈઓ છે, ત્રણ ભાઈઓ, પરિવારના કોઈ વ્યક્તિઓને એની જાણ નથી અને બે તરીકે રાખ્યા. એટલે આ ચાર આરોપીઓએ ભેગા મળીને એ જાણતા હોવા છતાં કે પાવરની અંદર કોઈ પણ જગ્યાએ વેચાણ કરવાની, તબદીલી કરવાની કોઈ સત્તા નથી મળેલી, તેમ છતાં પણ ટ્રાન્સફર કરી દીધી આ મિલકત. ખરેખર જે તે વખતે સબ રજિસ્ટ્રાર કચેરીમાં જ્યારે આ દસ્તાવેજ કરવામાં આવે ત્યારે સબ રજિસ્ટ્રારની પણ એ મોટી ફરજ આવતી હોય છે કે ખરેખર આ દસ્તાવેજ માટે જે પાવરનો ઉપયોગ થઈ રહ્યો છે એ પાવરની તે વખતે સોનું આશરે ત્રીસ હજારના ભાવનું હતું. સાત કરોડ રૂપિયાનો માલ આ સોનું.
જસવંતભાઈ, એક સેકન્ડ કાકા, એક મિનિટ, જસવંતભાઈ.
ઓગણીસો ને પંચાણુંના એક પાવર ઓફ એટર્ની કે જે પરિવારના અન્ય વ્યક્તિઓએ હરીશ ચોકસીને ફક્ત બાંધકામ તેવા પાવરનો દુરુપયોગ કરીને આશરે વીસ કરોડ રૂપિયાની જગ્યા એ પોણા બે કરોડ રૂપિયા જેટલી નજીવી રકમમાં પોતાના જ પુત્ર ધનંજયના નામ પર ટ્રાન્સફર કરી દીધી. અને એ દસ્તાવેજમાં, કારણ કે એક ગુનાહિત ષડયંત્ર હતું આ આખા પરિવારનું, એટલે હરીશ ચોકસીએ ધનંજય ચોકસીના નામ પર જ્યારે આ દસ્તાવેજ કર્યો તેમાં પાછા સાક્ષી તરીકે એ દસ્તાવેજમાં એમના જ પરિવારના દીપા અને
ચોકસી મારા પિતાશ્રી ચોકસી અંબાલાલ ચતુરભાઈ નેવું વર્ષથી અમે બરોડામાં સ્થાયી પેઢી છે અમારી ને સોના ચાંદીને હીરાનો ધંધો કરે છે. અમે ચાર ભાઈઓ, એમાં સૌથી મોટા નરેન્દ્રભાઈ, રમાકાંતભાઈ ને જ્યાં ત્રીજા નંબરના હરીશભાઈ ને હું સૌથી નાનો અશ્વિનભાઈ ને અમે ત્રણ બહેનો છે. બે હજાર અગિયારમાં અમે જ્યારે ધંધો ઓછો તો બંધ કરવાનો નિર્ણય કર્યો તો શોરૂમ બંધ કર્યો. એ વખતથી પછી બધા પોતપોતાની રીતે સેપરેટ થવા માંડ્યા. પણ આ હરીશભાઈએ જે તે ટાઈમે અમે બે હજાર ત્રાણુંમાં આ જે મેઇન રોડ પરની જે પ્રોપર્ટી અમે ખરીદી હતી, એક પ્રોપર્ટીમાં બે હજાર પંચાણુંમાં જ્યારે અમે બાંધકામ ચાલુ કર્યું ત્યારે એક વકીલની સલાહથી પાવર ઓફ એટર્ની બનાવી હતી. એ પાવર ઓફ એટર્નીમાં એવું હતું કે આ બાંધકામમાં જે કામ કરવું પડે, કોર્પોરેશનના કામ છે, ગેસના કામ છે, ઇલેક્ટ્રિકના કામ છે, બેન્કોના કામ છે, એ પ્રોપર્ટી અમે આઠ જણના નામે અમે લીધેલી હતી પ્રોપર્ટી. એ આઠ જણમાં અમે ચાર ભાઈઓ અને અમારી ચાર પત્નીઓના નામે આ પ્રોપર્ટી બાય કરેલી હતી. હવે દરેક ડિપાર્ટમેન્ટમાં આઠ જણને સહી કરવા માટે દોડવું પડે, એ દોડવું ના પડે એટલા માટે વકીલની સલાહથી કીધું કે એક જણને પાવર ઓફ એટર્ની આપી દો, જેથી કરી એક જણના સહીથી ચાલે. એટલે અમારે હરીશભાઈને પાવર ઓફ એટર્ની આપેલી હતી. એ પાવર ઓફ એટર્ની પછી જ્યારે મકાન બંધ પૂરો થઈ ગયું પછી પાવર ઓફ એટર્ની ઓટોમેટિકલી એ થઈ જાય. પણ એનો દુરુપયોગ કરીને બે હજાર ઓગણીસમાં અમે બધા બરોડામાં હયાત હતા, ચારે ચાર ભાઈઓ, ચારે ચાર ભાઈની પત્નીઓ બધા અમે અલકાપુરીમાં રહેતા હતા, બધા અહીં હયાત હતા. હોવા છતાં એને એ પાવર ઓફ એટર્નીનો દુરુપયોગ કરી ને પોતાના જ પુત્રને જ ધનંજયના નામે પાવર એને સેલ કરી નાખ્યો. એ સેલ કર્યા પછી એને એ વાત આઠથી નવ મહિના દબાઈ રાખી. પછી પેલી એકસો પાંત્રીસ ડીની કે પેલી વાંધા અરજીની એક નકલ આવી, એ મારા મોટા ભાઈ આપણે રમાકાંતભાઈના વાઈફ ઈલાબેનના નામે અમને મળી. ત્યારે અમને ખબર પડી કે આ તો પ્રોપર્ટી હરીશભાઈ એમના છોકરાના નામે જ વેચી દીધી. વીસ કરોડની પ્રોપર્ટી એમણે પોણા બે કરોડમાં વેચી દીધી ને આ રીતે એમને કર્યું. જે ટાઈમે આ પ્રોપર્ટી અમે લીધી ત્યારે આઠ જણના નામની માલિકી હતી ને આઠ જણની માલિકીવાળી પ્રોપર્ટી નારાયણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડના નામે જે અમે ધંધો કરતા હતા એ ધંધાને એ પ્રોપર્ટી ભાડે આપેલી હતી. એટલે ભાડું તમે ચાર જણ, નારાયણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડના ચાર ડાયરેક્ટર અને ચાર અમે ભાડુઆત થાય. એટલે કંપનીએ શું કર્યું હતું, જે માલિક હતા એ ચાર ભાઈને ચાર પત્નીઓ ને એને પ્રોપર્ટી ભાડે આપી નારાયણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ. ને નારાયણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ છે એ આઠે આઠ જે મકાન માલિક હતા એને ભાડું આપતા હતા. પણ પછી આ હરીશે ગેરકાયદેસર આવી રીતના ચાવીઓ લઈ લીધી અને પોલીસમાં લખાવ્યું બી ખરું બે હજાર અગિયાર બારમાં કે ચાવીઓ મારી પાસે છે, ગેરકાયદેસર દસ્તાવેજ એને કરી લીધો. પણ જ્યારે પ્રાય આ કંપની અમારી ચાલુ હતી ને જ્યારે એને બધો કબજો લઈ લીધો તો હંમેશા નિયમ છે કે ભાડુઆત જ્યારે અંદર રહેતો હોય કે ભાડું હતા એ તે વખતે ભાઈએ કીધું એ રીતે કે સાત કરોડનો માલ અમારો અંદર હતો, એ સાત કરોડનો આજની તારીખમાં બી હિસાબ નથી આપતો. ને જે સાત કરોડનો માલ રાતોરાતે લઈ ગયા એની આપને વિડીયો ક્લિપ બી અમે બતાવી રહ્યા છે, આજે બી એનો કોઈ જવાબ નથી.
એટલે આ પછી શું છે કે આ બધું અમને અમને શું છે કે દબાવ માટે થઈને આ અવંતી ચેમ્બર્સના આવા ખોટા કેસો એને ઊભા કર્યા કે જેથી કરીને આ ભાઈઓનો દબાવ. વાત કશી નથી, એમાં ચૌદ પોઈન્ટ સત્તાવન સ્ક્વેર ફૂટની વાત છે ને જ્યારે લીધી ત્યારે બી બે દુકાન હતી, ચૌદ પંદર નંબર ને સોળ નંબર, એ બેની વચ્ચે દિવાલ બી નહોતી. એમાં એ પોતે બી ભાઈ અમારી સાથે બધા ભેગા ધંધો કરતા હતા. વેચી ત્યારે બી દુકાન એક જ હતી, આજે બી દુકાન એક જ છે. ને જ્યારે કુબેર ભવનમાં અમે એનો દસ્તાવેજ કર્યો ત્યારે ચારેય ભાઈઓ હતા, સાથે હતા, એમને બી હરીશભાઈ બી સાથે હતા, એમને બી અવેજની રકમ લીધેલી છે, અમને બધાની બી અવેજની રકમ લીધેલી છે, નહીં કરી. હવે એ જ્યારે અગિયારમાં જ્યારે થઈ ગયું, એમને પૈસા લઈ લીધા, હવે પચીસમાં એટલે ચૌદ વર્ષ પછી એમ કહે છે કે આ બધું ગેરકાયદેસર થયેલું છે. એટલે પેલી એની જે એફઆઈઆર ભાઈએ કીધી ને એ રીતે એ એફઆઈઆરમાં એને એને હિસાબે ઉપરથી એને ધરપકડ થવાને બદલે અમારી ઉપર એફઆઈઆર એને કરી. ખ્યાલ આવ્યો? એટલે આ બધું કુટુંબમાં શું છે કે એને બધું આ રીતનું જ કર્યું છે. અને બધા કેટલા વેપારીઓને બી ડૂબાડ્યા છે, કેટલા કારીગરોને બી ડૂબાડ્યા છે, કેટલા ગ્રાહકોને બી બધું કર્યું છે. હું તો ખાલી એટલું કહું છું કે અત્યારે હાલના તબક્કે આ બોલતા બી અમને એમ થાય છે કે કે અમારા
અકોટા પોલીસ સ્ટેશનમાં થોડા દિવસો પહેલાં અશ્વિનભાઈ ચોકસી, તેમના ભાઈઓ અને તેમના અન્ય પરિવારજન સામે કુલ પાંચ વ્યક્તિઓ સામે જે પ્રકારે આઈપીસીની કલમ ચારસો છ મુજબની એક એફઆઈઆર નોંધવામાં આવી, તેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કોઈપણ આરોપીઓની ધરપકડ ન થવી જોઈએ તે પ્રકારનો આદેશ કર્યો છે અને સાથે સાથે નામદાર સેશન્સ કોર્ટે પણ આગોતરા જામીન મંજૂર કર્યા છે. ખરેખર હરીશ ચોકસી કે જે અકોટા પોલીસ સ્ટેશન સમક્ષ જેમને એફઆઈઆર નોંધાયેલી છે, એ પોલીસના ચોપડે બે હજાર ને ઓગણીસના સાલમાં રમાકાંતભાઈ ચોકસીએ જે એફઆઈઆર નોંધાવેલી છે, નામદાર ગુજરાત હાઈકોર્ટના આદેશથી જે ગુનો નોંધાયેલો છે, તેમાં આજ દિન સુધી પોલીસે તેમની ધરપકડ કરેલી નથી અને તેવા વ્યક્તિ કે જે પોલીસના રેકોર્ડ ઉપર જ આજીવન કેદની સજા થાય તેવા ગંભીર ગુનાના આરોપી છે, તે વ્યક્તિને ધરપકડ કરવાની જગ્યાએ, કારણ કે એ વ્યક્તિને આજ દિન સુધી કોઈ રાહત નથી મળી, તેની ધરપકડ કરવાની જગ્યાએ પોલીસ એક આરોપીને જ ફરિયાદી બનાવી દે છે અને જે ખરેખર ફરિયાદી છે એને આરોપી બનાવી દે છે. જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં પોલીસ મશીનરીનો, ખાસ કરીને વડોદરા પોલીસ, એમાં ગોત્રી પોલીસ સ્ટેશન અને અકોટા પોલીસ સ્ટેશન એકબીજાની સામે જ જે પ્રકારે આરોપી અને ફરિયાદી તરીકે એક જ પરિવારના વ્યક્તિઓને ખોટી રીતે અકોટા પોલીસ જે ટાર્ગેટ કરી રહી છે, એમાં અકોટા પોલીસની ફરિયાદમાં તો હવે રાહત મળેલી છે. જોવાનું એ રહેશે કે જ્યારે હરીશ ચોકસી અને અન્ય આરોપીઓની આજ દિન સુધી જ્યારે ધરપકડ નથી કરી તો ગોત્રી પોલીસ સ્ટેશન એ ઇન્વેસ્ટિગેશન આગળ ચલાવીને યોગ્ય કાર્યવાહી કરે છે કે કેમ.
છેલ્લા લગભગ બાર વર્ષ ઉપરાંતથી નારાયણ જ્વેલર્સ, જે વડોદરા શહેરની એક ખૂબ મોટી જૂની પેઢી છે, આ પેઢીમાં જે ભાઈઓની વચ્ચે જે લડાઈ ચાલી રહી છે, કાયદાકીય જે પ્રકારની કેસોનું નિર્માણ થઈ રહ્યું છે, એની અગર આપ સૌના માધ્યમથી આજે જણાવવા માંગીએ છીએ કે આ નારાયણ જ્વેલર્સ જે મૂળ પેઢી છે, આ પેઢીના ભાઈઓ પૈકીના ભાઈ હરીશ ચોકસી, કે જે વડોદરા શહેર પોલીસના રેકોર્ડ પ્રમાણે ગોત્રી પોલીસ સ્ટેશનના ચોપડે એક એફઆઈઆર બે હજાર ઓગણીસમાં નોંધાયેલી છે, જે નામદાર ગુજરાત હાઈકોર્ટના ડાયરેક્શનથી એફઆઈઆર થઈ. એવા હરીશ ચોકસીએ ટૂંક સમય પહેલાં પોલીસ મશીનરીનો સદંતર દુરુપયોગ કરીને પોલીસને ગેરમાર્ગે દોરીને ડિસેમ્બર બે હજાર અગિયારને ના રોજ એક દસ્તાવેજ થયો, જેમાં એમના પંદર સ્ક્વેર ફીટનો એમનો હક હિસ્સો હોય તે પ્રકારની આઈપીસીની કલમ ચારસો છ મુજબની જે એક એફઆઈઆર નોંધવામાં આવી, તે એફઆઈઆરમાં જે હકીકતો જણાવવામાં આવી તેમાં મહત્ત્વની સૌથી હકીકત કે જે છુપાવવામાં આવી અકોટા પોલીસથી, કે એમની પોતાની સામે રમાકાંત ચોકસી જે એમના ભાઈ છે એમને ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે એફઆઈઆર નોંધાવેલી હતી એ વિગતો અકોટા પોલીસને અંધારામાં રાખવામાં આવી અને જ્યારે પોલીસને પણ આ બાબતે જણાવવામાં આવ્યું કે આ જે અમારી ઉપર હવે આક્ષેપ થઈ રહ્યા છે બે હજાર અગિયારને લઈને, જેમાં ત્રણ ભાઈઓની સામે અકોટા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાઈ છે આઈપીસી ચારસો છ મુજબની, અને સાથે વહુ અને દીકરો એમ કુલ પાંચ જણ સામે એક એફઆઈઆર આર નારાયણ નામની જે અવંતી ચેમ્બર્સમાં જે મિલકત આવેલી છે એના સંદર્ભની પંદર અને સોળ નંબરની બે દુકાનો કે જેનો દસ્તાવેજ કરીને એને તબદીલી થઈ ગઈ, રેવન્યુ રેકોર્ડમાં જે નામ ચડાવવાના હતા એ નામ ચડાઈ ગયા અને પછી ચૌદ વર્ષ પછી પોલીસ મશીનરીનો એકાએક ઉપયોગ થાય છે.
દુઃખદ વાત એ છે કે જો બે અલગ અલગ જિલ્લાઓમાં કે બે અલગ અલગ રાજ્યોમાં એફઆઈઆર થઈ હોય તો કદાચ પોલીસને ન ખબર પડે, પરંતુ જ્યારે એફઆઈઆર વડોદરામાં જ થઈ રહી છે અને બે હજાર ઓગણીસની એફઆઈઆરમાં જ્યારે હરીશ ચોકસી, એમનો દીકરો ધનંજય અને સાથે સાથે દીપા અને મિતેશ, આ તમામ લોકો જેમાં આરોપી છે, જે મેટર, જે એફઆઈઆર નામદાર ગુજરાત હાઈકોર્ટના ડાયરેક્શનથી નોંધવામાં આવેલી હતી, એ એફઆઈઆરની અંદર એફઆઈઆર નોંધાયા પછી આરોપીઓએ નામદાર ગુજરાત હાઈકોર્ટનો અપ્રોચ કરેલો અને જે નામદાર ગુજરાત હાઈકોર્ટે એફઆઈઆર નોંધવાની જે ડાયરેક્શન આપ્યું હતું એમાં અરજી આરોપીઓની નામદાર ગુજરાત હાઈકોર્ટે રદ કરી અને એમાં સ્પષ્ટ કર્યું કે જે દસ્તાવેજના આધારે હરીશ ચોકસીએ